Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક સરસ મજાની ખજૂરમાંથી બનતી મીઠાઈની recipe, જે નાના બાળકોથી લઈને અને મોટા વડીલો સુધી બધાને પસંદ આવે એવી recipe છે. આપણે આજે ખજૂર બિસ્કીટ બનાવીને તૈયાર કરીશું. આમ પણ શિયાળો છે તો ખજૂર જરૂરથી ખાવો જોઈએ. તો આજે આપણે ખજૂરમાંથી ખજૂર બિસ્કીટ બનાવીને તૈયાર કરીશું. ફટાફટ બની જાય છે, ઇઝીલી બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો ખજૂર બિસ્કીટ બનાવવા માટે આપણે આ બે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સનો જરૂરિયાત રહેશે. આપણે ખજૂર લઈ લેવાનો છે અને આ રીતના મોળા બિસ્કીટ લઈ લેવાના છે. આ બે વસ્તુનો ઉપયોગ કરી અને એકદમ સરસ મજાના ખજૂર બિસ્કીટ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું. સૌપ્રથમ આપણે ખજૂર છે, જો ઠળિયાવાળો ખજૂર હોય તો ઠળિયા ખાટીને ઉપયોગ કરવાનો, અથવા તો ઠળિયા વિનાનો હોય તો તમે એમને એમ ઉપયોગ કરી શકો છો. તો મેં અત્યારે પાંચસો ગ્રામ ખજૂરનો ઉપયોગ કર્યો છે. તો અત્યારે મારે જે ખજૂર છે એ ઠળિયાવાળો છે. તો આ રીતના આપણે ઠળિયા અલગ કરીશું અને પછી આપણે ખજૂરને ઉપયોગમાં લેશું. અત્યારે શિયાળો છે તો ખજૂર ખાવો ખૂબ જ જરૂરી છે, ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતના ખજૂરની જો તમે આ recipe બનાવશો તો તે બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. અને આ ખજૂરની મીઠાઈ તમારા ઘરના દરેક સભ્ય, નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી બધા જ ખાઈ શકશે અને બધાને પસંદ આવશે. તો આ રીતના તમે જોઈ શકો છો, હું ઠળિયાનો ભાગ છે તે અલગ કરતી જાઉં છું અને ખજૂર પણ અલગ કરતી જાઉં છું. આ જ રીતના આપણે બધા જ ખજૂરમાંથી ઠળિયા કાઢી લેશું, દૂર કરીશું. હવે તમે જોઈ શકો છો આ રીતના મેં બધા જ ખજૂરમાંથી ઠળિયા છે તે દૂર કરી લીધા છે. હવે આપણે ખજૂરને ઘીમાં થોડો એવો શેકી લેશું અને સાતડી લેશું. હવે એક પેનમાં આપણે આ રીતના ઘી એડ કરીશું. આ રીતના એકથી દોઢ ચમચી જેટલું ઘી લેશું અને તેની અંદર આપણે આ ખજૂર છે તે એડ કરી દેશું અને ઘીમાં સાતડી લેવાનો છે. થોડી વારમાં તમે જોશો તો ખજૂર છે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે પ્રોપર રીતે અને એકદમ સોફ્ટ થઈ જશે અને પ્રોપર ઘીમાં સતળાઈ પણ જશે. આ રીતના આપણે ચમચાને થોડું પ્રેસ કરી અને થોડું તેને મેશ કરતું જવાનું છે ખજૂરને.
આ રીતે તમે જોઈ શકો છો મેશ થવા લાગ્યો છે. બસ આ રીતના તમે ધીમી આંચ ઉપર પાંચ મિનિટ માટે મેશ કરશો, ઘીમાં સાતળશો એટલે બધો જ ખજૂર છે તે આ રીતના પ્રોપર શેકાઈ જશે, સોફ્ટ થઈ જશે. આમાં આપણે બીજું કશું જ ઉમેરવાનું હોતું નથી, ફક્ત ખજૂરને ઘીમાં સોફ્ટ જ કરવાનો હોય છે. તો બસ હવે તમે જોઈ શકો છો ખજૂર છે એકદમ સરસ પરફેક્ટ રીતના ઘીમાં સતળાઈ ગયો છે અને મેશ થઈ ગયો અને સોફ્ટ થઈ ગયો છે. તો બસ હવે આપણે આ મિશ્રણને થોડી વાર ઠરવા માટે સાઈડમાં રાખી દેશું. હવે આપણે બેટર છે એ ઠરી ગયું છે, તો બસ હવે આપણે ખજૂર બિસ્કીટ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો આ રીતના પહેલાં થોડું બેટર છે એ હાથમાં લઈ લેવાનું અને તેને આપણે આ રીતે થેપી લેવાનું છે. આ રીતે biscuit સાઇઝનું આપણે તેને ગોળ રાઉન્ડ બનાવી લેવાનું, ઉપર આપણે biscuit મૂકી દેશું. હવે બીજું પીસ આપણે આ રીતના લઈ અને તેની ઉપર આ રીતે biscuit ઉપર તેને ફેલાવી દેવાનું છે. આસાનીથી તમે જોઈ શકો છો ફેલાઈ જશે, કારણ કે ખજૂર છે એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે ઘીમાં શેકાઈને. હવે આપણે બીજું biscuit મૂકી અને તેની ઉપર પણ સેમ એ જ રીતના ખજૂર છે તે થોડું લઈ અને આ રીતના ફેલાવી દેવાનું છે. આ રીતના બે biscuit રાખ્યા. હવે આપણે ત્રીજું biscuit રાખીશું. તમે આમાં બે બિસ્કિટનો પણ ઉપયોગ કરી શકો છો, ત્રણ બિસ્કિટનો પણ કરી શકો છો. તો આપણે આજે ત્રણ બિસ્કિટનો ઉપયોગ કરીશું ખજૂર બિસ્કીટ બનાવવા માટે. અને ઉપર હજી એક આપણે આ રીતે ખજૂરનું લેયર છે તે પાથરી દેવાનું છે. હવે આપણે કિનારીએ પણ આ રીતે પ્રોપર કવર કરી દેવાનું ખજૂરથી. બધા biscuit છે તેને આપણે આ રીતના કવર કરી દેવાનું. બસ જો આ રીતના આપણે બધા જ ખજૂર બિસ્કિટના રોલ આ રીતે વાળીને તૈયાર કરી લેવાના છે. ત્રણ બિસ્કિટનો ઉપયોગ કરી અને આ રીતના આપણે ખજૂર બિસ્કીટ બનાવીને તૈયાર કરવાના છે, જેને આપણે હવે સાઈડમાં રાખતા જશું અને બાકીના biscuit પણ આ જ રીતના બનાવી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે બધા જ ખજૂર બિસ્કિટના રોલ છે વાળીને તૈયાર કરી લીધા છે. હવે બસ આપણે તેને આ રીતના ખમણનો ભૂકો લીધો છે, નારિયેળનો ભૂકો છે, તેમાં આપણે રગદોળીશું. તમે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો પણ લઈ શકો છો, ખસખસ પણ લઈ શકો છો, તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ વસ્તુ આમાં એડ કરી શકો છો. તો આ રીતના આપણે નારિયેળનો સાવ ભૂકો છે તેની અંદર આ રોલ છે તેને આપણે આ રીતના રગદોળી લેવાના, બધા જ રોલ આ રીતે. તો આ રીતના આપણે બધા જ રોલ છે તેને નારિયેળના ભૂકાથી કોટિંગ કરી લેશું. તો આ રીતે તમે જોઈ શકો છો આપણે આ રીતના કોટિંગ કરી લીધું છે. હવે આપણે કટ કરીશું. તો હવે આપણે ચાકુની મદદથી કટ કરી લેશું. આ રીતના તમે બે પીસમાં પણ આ કટિંગ કરી શકો છો અને આ રીતે ચાર પીસમાં પણ કટિંગ થઈ શકે છે. તો હું અત્યારે આ રીતે ચાર પીસમાં કટિંગ કરીશ. તો આ રીતના આપણે ચાર પીસમાં કટિંગ કરી લીધું છે. એકદમ સરસ નાના નાના બાઇટ્સ બનશે આ રીતના. તો આ જ રીતના આપણે બધા જ જે ખજૂર બિસ્કીટ છે તેનું આ રીતના આપણે કટિંગ કરી લેશું. તો બસ આ રીતના આપણે બધા જ ખજૂર બિસ્કીટ રોલ હતા તેના આપણે કટિંગ કરી લીધા છે અને આ રીતના નાના નાના બાઇટ્સમાં કટિંગ થઈ ગયા છે. એકદમ સરસ ટેસ્ટી હેલ્ધી નાસ્તો બનીને તૈયાર છે, જે ઘરમાં દરેકને પસંદ આવશે અને એકદમ હેલ્ધી છે. તો શિયાળામાં ચોક્કસથી આ recipe બનાવજો તમારા ઘરના બાળકો માટે. એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થશે. અને જો તમને મારી recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.